વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડી ગણનાપત્ર કેસ પીસીબી દ્વારા શોધી કાઢવામાં આવ્યો. વડોદરા શહેર પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચના માણસોને બાતમી મળેલ કે કૃષ્ણનગર સરકારી સ્કૂલ પાસે ઘાંઘરેટિયા વિસ્તારમાં રહેતો વિપુલ પંચાલ, કે જે પગારદાર માણસો રાખી વિદેશી દારૂનો ધંધો કરે છે, તેણે પોતાનો દારૂ રાખવા માટે ઘાંઘરેટિયા કૃષ્ણનગર ખાતે બીજું એક ખાલી મકાન રાખેલ છે અને આ તેના કબજા ભોગવટા વાળા મકાનમાં વિદેશી દારૂ જથ્થો રાખી પોતાના માણસો નરેશ પરમાર તથા રાજુભાઈ બારિયા મારફતે દારૂનું વેચાણ કરે છે અને હોમ ડિલિવરી કરવા માટે તેઓને તેણે પોતાનું TVS Jupiter GJ 06 QC 4137નું આપેલ છે અને હાલમાં આ મકાન ઉપર તેના માણસો હાજર છે અને દારૂનું વેચાણ કરી રહેલ છે. તે બાતમી મુજબ પીસીબી દ્વારા રેડ કરી નરેશભાઈ પરમાર અને રાજુભાઈ બારિયા આમ કુલ બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા અને વિપુલ પંચાલ હાલ પોલીસ પકડથી દૂર છે. આ ઇસમોને ગત રાત્રિ અંદાજે 8થી 10 વાગ્યાના અરસા દરમિયાન ઝડપી પાડવામાં આવ્યા હતા.